10મી ડિસેમ્બરથી પલટો આવવાની શક્યતા વધારે રહેશે. 15 ડિસેમ્બર બાદ બંગાળ ઉપસાગરમાં પણ હલચલ જોવા મળશે. 16-17 ડિસેમ્બર સુધીમાં ક્યાંક માવઠું થવાની શક્યતા છે. તારીખ 20 આસપાસ એક મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. ગુજરાતમાં લગભગ 15 ડિગ્રી આસપાસ, ક્યારેક તેનાથી 13 ડિગ્રી કદાચ નીચું જઈ શકે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં ઠંડી રહેશે. રાજકોટના ભાગોમાં પણ 15 ડિગ્રી સેલ્સિયસ આસપાસ કે તેનાથી ઓછું થવાની શક્યતા રહેશે. ભેજા હવામાનના કારણે જીરા જેવા પાક ઉપર અસર થવાની શક્યતા રહે. હવે જે ચોમાસું આવશે એ કદાચ લો પ્રેશરના કારણે આવવાની શક્યતા રહેશે.
હાલ જોઈએ તો આજે 7 ડિસેમ્બરનો દિવસ છે અને આમ તો આપણે ત્યાં હવે જોઈએ તો સારી એવી ઠંડી જોવા મળી રહી છે. તાપમાનનો પારો છે તે ધીરે ધીરે ગગડી રહ્યો છે અને છેલ્લે જોઈએ તો આ વર્ષનું જે ગયા વર્ષનું ચોમાસું છે તેમાં ક્યાંક ને ક્યાંક જે અનિશ્ચિત વરસાદ અને એક બાદ એક આવતી વરસાદી સિસ્ટમના કારણે માવઠાઓ જે પડ્યા તેના લીધે જગતના તાતને ખૂબ મોટું નુકસાન થયું હતું. ત્યારે અત્યારે ખેડૂતોએ શિયાળુ પાક વાવ્યો છે અને ખૂબ આશાથી વાવેલા પાકમાં અત્યારે સારી એવી ઠંડીના કારણે ખેડૂતોને ફાયદો પણ થઈ રહ્યો છે. પરંતુ આમ જોઈએ તો આ વર્ષે એક બાદ એક માવઠાઓ સતત આવતા રહ્યા છે. ત્યારે ખેડૂતોના મનમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે હવે શું માવઠું આવવાની શક્યતાઓ છે, શું હવે રાજ્યમાં વાતાવરણ બદલવાની શક્યતા છે? આ સાથે જ જોઈએ તો આ શિયાળામાં કેવી ઠંડી પડશે, શું ભેજ આવવાની શક્યતાઓ છે અને શિયાળુ પાક કેવો રહેશે? આ તમામ પ્રશ્નોને લઈને આપણે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત Ambalal Patel સાથે જ સીધી વાત કરીએ. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર.
ગુજરાતમાં કઈ વાતાવરણમાં પલટો આવશે કે કેમ તે તમામને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત Ambalal Patel જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. દાદા, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
આભાર આપનો.
દાદા, આમ જોઈએ તો અત્યારે જે શિયાળાની આમ તો શરૂઆત થઈ ગઈ છે, પરંતુ છેલ્લા 2 દિવસથી તાપમાન થોડું ઊંચું જોવા મળી રહ્યું છે, તો તેનું શું કારણ છે?
તેનું કારણ પવનો બદલાણા એ, કારણ કે યુરોપ અને એશિયા ખંડના ઠંડા પવનો પહેલા આવતા હતા, ભલે પશ્ચિમ વિક્ષોભ ન હોય અથવા તો નબળો હોય, અને ધ્રુવીય પવનો જેટ ધારામાં ભરતા હતા, તેના કારણે ઠંડી અનુભવાતી હતી. પણ ઉલ્લેખનીય છે કે આ વખતે કમજોર પશ્ચિમ વિક્ષોભ આવી રહ્યા છે, જેના કારણે નવેમ્બર માસમાં જે માવઠા જેવું થવું જોઈએ તે લગભગ થયું નથી અને વાદળો હમણાંથી જ આવવા માંડ્યા છે. જો વાદળો વહેલા આવ્યા હોત તો ચોમાસું પરંપરાગત જ્ઞાન પ્રમાણે ચોમાસું પણ વહેલું આવ્યું હોત. હવે જે ચોમાસું આવશે એ કદાચ લો પ્રેશરના કારણે આવવાની શક્યતા રહેશે. જી
જી દાદા, આમ જોઈએ તો હવે ડિસેમ્બર માસની પણ શરૂઆત થવા જઈ રહી છે, તો ડિસેમ્બર માસ એવી ઠંડી પડશે અને માવઠાની કોઈ શક્યતા છે કે કેમ?
ગુજરાતમાં લગભગ 15 ડિગ્રી આસપાસ, ક્યારેક તેનાથી 13 ડિગ્રી કદાચ નીચું જઈ શકે.
પંચમહાલમાં અને સાબરકાંઠામાં, મહીસાગરમાં પણ ઠંડી પડવાની શક્યતા રહેશે.
જી.
જુનાગઢના ભાગોમાં પણ ઠંડી રહેશે.
હમ
સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં ઠંડી રહેશે.
હમ
રાજકોટના ભાગોમાં પણ 15 ડિગ્રી સેલ્સિયસ આસપાસ કે તેનાથી ઓછું થવાની શક્યતા રહેશે.
બિલકુલ.
કચ્છમાં નલિયામાં ન્યૂનતમ તાપમાન ઘણું ઘટી જવાની શક્યતા રહેશે.
હમ
જી.
હમ દાદા, માવઠાની કોઈ શક્યતા છે કે કેમ ડિસેમ્બર માસમાં?
10મી ડિસેમ્બરથી પલટો આવવાની શક્યતા વધારે રહેશે.
હમ
દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં કદાચ 10 ડિસેમ્બર બાદ કંઈક મધ્યમ પ્રકારનો પશ્ચિમ વિક્ષોભ આવી શકે અને ત્યારબાદ તારીખ 20 આસપાસ એક મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે.
હમ
જેમ જેમ સૂર્ય દક્ષિણાવર્તી થતો જશે તેમ તેમ લગભગ પશ્ચિમ વિક્ષોભ નીચે આવતા જશે. એટલે ડિસેમ્બર માસમાં પ્રથમ સપ્તાહના હવામાનમાં પલટા બાદ તારીખ 10 ડિસેમ્બર કે 8 ડિસેમ્બર બાદ થી 16-17 ડિસેમ્બર સુધીમાં ક્યાંક માવઠું થવાની શક્યતા છે.
હમ જી.
પણ ઉલ્લેખનીય છે કે બીજો મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવે તો આ માસના અંત, ડિસેમ્બર માસના અંત સુધીમાં માવઠું થઈ શકે અને આ માવઠાની અસરો ખાસ કરીને રાજ્યના ઘણા ભાગોમાં થવાની શક્યતા રહેશે, કારણ કે 15 ડિસેમ્બર બાદ બંગાળ ઉપસાગરમાં પણ હલચલ જોવા મળશે, જેને હલચલના કારણે તેના પવનો આવી શકે અને અરબ સાગર સક્રિય થાય તો તેનો પણ ભેજ આવી શકે, જેના કારણે ડિસેમ્બર માસમાં માવઠું થવાની શક્યતા રહેશે.
હમ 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 હમ
જી.
જી દાદા, જોઈએ તો આ વર્ષે જે ખેડૂતોએ શિયાળુ પાક વાવ્યા છે, ખાસ કરીને ચણા, જીરું, ઘઉં જેવા પાકો, તો તે શિયાળુ પાકો કેવા થશે? કારણ કે જે રીતે વાતાવરણ આપણે જોઈ રહ્યા છીએ, આ શિયાળાની ઠંડી જોઈ રહ્યા છીએ, તો તે પાકોને કોઈ અસર થશે કે કેમ?
ઠંડી પડે તો શિયાળુ પાકો સારા થાય.
જી.
એટલે હમણાં તો વિષમ હવામાનની વિપરીત અસરના કારણે હજુ તો પાક નાના છે, પણ તેમ છતાં કંઈક ભેજા હવામાનના કારણે જીરા જેવા પાક ઉપર અસર થવાની શક્યતા રહે અને લગભગ હજુ આ વખતે વાવેતર ઓક્ટોબરમાં વરસાદના કારણે પાછો તરે છે, એટલે ડિસેમ્બર માસમાં ખાસ કરીને તુવર જેવા પાકો, કઠોળ જેવા પાકો અને લગભગ જીરા જેવા પાકોને અસર થઈ શકે.
હમ હમ જી. હમ
ચણા જેવા પાકો માટે તો હજુ ચણા હમણાં પાછો ઉતરશે, એટલે કદાચ માવઠાનો વરસાદ સારો હોય તો ચણા જેવા પાકોને તો ફાયદો થઈ શકે.
જી.
કદાચ માવઠામાં હિમયુક્ત માવઠું હોય તો કપાસમાં ખાખરી આવવાની શક્યતા રહે.
હમ
જી.
જી દાદા, હાડ થીજવતી ઠંડી છે તે ક્યારે પડી શકે છે આ શિયાળા દરમિયાન જોઈએ તો? કારણ કે જે ખેડૂતો છે તેમને જે શિયાળુ પાક વાવ્યા છે તેના માટે ઠંડીની જરૂર હોય છે, તો જે હાડ થીજવી નાખે તે પ્રકારની ઠંડી પડશે કે કેમ, અને પડશે તો ક્યારે પડશે?
ત્રીજી ડિસેમ્બરથી ઠંડીની શક્યતા રહેશે, પણ 20મી ડિસેમ્બરે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો પર મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે અને ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમચાદર પણ થઈ જવાની શક્યતા રહેશે, જેના કારણે 22મી ડિસેમ્બર બાદ આકરી ઠંડીને વેગ મળે.
હમ હમ
જી.
જી, તો દાદા જે રીતે વાત કરી છે કે 22 ડિસેમ્બર બાદ છે તે આકરી ઠંડી પડી શકે છે. દાદા, શિયાળો લંબાઈ તેની કેટલી શક્યતાઓ છે?
શિયાળો આ વખતે એમ કહેવાય છે કે એક નબળો લા નીનો બની રહ્યો છે, જાન્યુઆરી સુધીમાં બનવાની શક્યતા રહે છે, જેના કારણે પશ્ચિમ વિક્ષોભ અને ઠંડી જાન્યુઆરી સુધીમાં રહેવાની શક્યતા રહેશે. શિયાળો કદાચ 20મી ફેબ્રુઆરી બાદ શિયાળો ઘટતા ગુલાબી ઠંડીની શક્યતા રહે, પણ 20મી ફેબ્રુઆરી બાદ રૂઢિસ્થ હવામાન થવાની વધુ શક્યતા છે, જેથી પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે.
જી દાદા, આમ જોઈએ તો બંગાળની ખાડીના અરબ સાગર શું હજી પણ સક્રિય છે? કારણ કે જે રીતે સિસ્ટમો બની રહી છે, જે વાવાઝોડાની અસર છે તેની આપણે વાત કરી રહ્યા છીએ, તો શું હજી સક્રિય છે?
બંગાળના ઉપસાગરની શાખા સક્રિય છે તે શ્રીલંકાના ભાગમાંથી આવેલા લો પ્રેશરના કારણે. જો આ લો પ્રેશર બંગાળ ઉપસાગરમાંથી દક્ષિણ ચીન તરફથી એના અવશેષો આવ્યા હોત તો વધારે મજબૂત થાત, અથવા તો મ્યાનમાર અથવા તો આંદામાન નિકોબાર ટાપુ ઉપરથી બનીને સિસ્ટમ ઉપર આવી હોત તો બંગાળ ઉપસાગરની સિસ્ટમ વધારે મજબૂત થાત અને આ વાવાઝોડું સુપર વાવાઝોડું બની શકતું હોત.
જી
આમ છતાં લગભગ ડિસેમ્બર માસમાં પણ હવાનું હળવું દબાણ ઊભું થતું હોય છે, એટલે ડિસેમ્બરમાં પણ એક ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશન બંગાળ ઉપસાગરમાં બનવાની શક્યતા રહેશે. પરંતુ જેમ જેમ સમુદ્ર ઠંડો થતો જશે તેમ તેમ ત્યારબાદ વાવાઝોડા થવાની શક્યતા ઓછી રહેતી હોય છે.
જી.
મારા મત મુજબ 15 કે 18 ડિસેમ્બર બાદ વાવાઝોડાની શક્યતા ઘટી જાય એવી શક્યતા છે. પરંતુ પશ્ચિમી વિક્ષોભના કારણે અને બંગાળ સાગરની કંઈક હલચલના કારણે અને અરબ સાગરનો ભેજ આવવાના કારણે માવઠા થઈ શકે.
જી.
બાકી તો દક્ષિણ ભારતમાં વરસાદના સંજોગો પોસ્ટ monsoon ના લીધે ઘણા ઘણા જોવાઈ રહ્યા છે.
જી દાદા, અંતિમ પ્રશ્ન છે કે અત્યારે રાજસ્થાનમાં જે ગઈકાલે વરસાદ જોવા મળ્યો તે શા માટે જોવા મળ્યો? શું એવું કારણ હતું કે રાજસ્થાનમાં છે તે અત્યારે જે માવઠું જોવા મળ્યું?
એક સાયક્લોનિક સર્ક્યુલેશન હતું, જેના કારણે અરબ સાગરનો ભેજ ત્યાં આવી ગયો હતો અને આ ભેજ જે છે તે એક ચોક્કસ સ્પોટ અમુક ચોક્કસ વિસ્તારમાં અસર કરી રહ્યો હતો.
જી.
રાજસ્થાનના અને રાજસ્થાનના ઉત્તર ગુજરાતના સરહદી ભાગોમાં આથી માવઠું થવામાં હતું એવું મારું માનવું છે.
જી.
તો દાદા, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આમ જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલે અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું છે કે 7મી ડિસેમ્બરથી એટલે કે આજથી રાજ્યના વાતાવરણમાં પલટો આવી શકે છે. તે પલટો થોડો હશે, ત્યારબાદ 10મી ડિસેમ્બરથી વાતાવરણમાં વધારે પલટો આવવાની શક્યતા રહેશે અને દેશના ઉત્તરના પર્વતીય પ્રદેશોના 10 ડિસેમ્બર બાદ કંઈક મધ્યમ પ્રકારનો પશ્ચિમી વિક્ષોભ આવી શકે છે અને ત્યારબાદ 20 તારીખ આસપાસ મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતાઓ રહેશે.
જેમ જેમ સૂર્ય દક્ષિણાવર્તિત થતો જશે તેમ તેમ લગભગ પશ્ચિમી વિક્ષોભ નીચે આવતા જશે. એટલે કે ડિસેમ્બર માસમાં પ્રથમ સપ્તાહના જે વાતાવરણમાં પલટા બાદ હવે 10 ડિસેમ્બરથી લઈને 16-17 ડિસેમ્બર સુધીમાં ક્યાંક માવઠું થવાની પણ શક્યતાઓ છે. પણ ઉલ્લેખનીય છે કે બીજો મધ્યમ પશ્ચિમી વિક્ષોભ આવે તો ડિસેમ્બર માસના અંત સુધીમાં માવઠું થઈ શકે છે અને આ માવઠાની અસર ખાસ કરીને રાજ્યના ઘણા ભાગોની અંદર થવાની શક્યતાઓ રહેશે, કારણ કે 15 ડિસેમ્બર બાદ બંગાળના ઉપસાગરમાં પણ હલચલ જોવા મળશે અને જે હલચલના કારણે ત્યાંના પવનો આવી શકે છે અને અરબ સાગર પણ જો સક્રિય થાય તો ભેજ પણ આવી શકે છે, જેના કારણે ડિસેમ્બર મહિનામાં માવઠું થવાની શક્યતાઓ રહેશે. કે ઠંડીને લઈને પણ અંબાલાલ કાકાએ અમારી સાથેની વાતચીતમાં જણાવ્યું છે કે આ વર્ષે લાનીનો સક્રિય થવાને કારણે સારી એવી ઠંડી પડવાની શક્યતાઓ રહેશે. 22 ડિસેમ્બર બાદ રાજ્યમાં તીવ્ર ઠંડી પડી શકે છે અને 27 ડિસેમ્બર બાદ તો ઠંડીને વધુ વેગ મળશે, જો કે સાથે ભેજ પણ આવે તેવી સંભાવનાઓ છે. અને આ વર્ષે એકંદર જોઈએ તો સારી એવી ઠંડી પડવાથી શિયાળુ પાક પણ સારા થાય તેવી શક્યતાઓ છે. આમ ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલે જણાવ્યું છે કે આગામી ડિસેમ્બર માસમાં પણ ક્યાંક ને ક્યાંક માવઠાની શક્યતાઓ રહેલી છે, પરંતુ જો પશ્ચિમી વિક્ષોભ આવે તો તે માવઠાઓની શક્યતાઓ છે. પરંતુ આ વર્ષે જોઈએ તો શિયાળાની પણ સારી એવી શક્યતાઓ છે, કારણ કે લાનીનો સક્રિય થવાથી વર્ષ છે શિયાળાનું સારું થશે અને ખેડૂતોને ક્યાંક ને ક્યાંક જે શિયાળુ પાક વાવ્યો છે તેના માટે ફાયદાકારક થઈ શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.